ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ તો આદિપુરના શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આત્મનિર્ભર ગૌશાળા અભિયાન અંતર્ગત હોલિકા દહન માટે અંદાજિત 5 લાખ છાણા બનાવવા કચ્છના વિવિધ વિસ્તારોમાં અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ માટે વિવિધ ગૌશાળાઓના કાર્યકરો, પશુપાલક મંડળની બહેનો તેમજ મહિલા મંડળો દ્વારા છાણા બનાવવામાં આવી રહ્યા છે. ઉપરાંત વૈદિક હોળી તેમજ લાકડા બચાવવાનું કાર્ય પણ કરી રહ્યા છે. સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષોથી આ પ્રકારનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે, જેના લીધે લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવે છે, તો સાથે જ ગ્લોબલ વોર્મિંગની અસરોથી પણ બચી શકાય છે.
વાત કરવાની છે વૈદિક હોળીની. આપ જાણો છો અને આપ સૌને ખબર છે કે આપણો હિન્દુ ધર્મનો મોટો અને મહત્વનો તહેવાર હોળી હમણાં આવી રહ્યો છે. ત્યારે વૈદિક હોળીનું શું મહત્વ છે અને એમાં ગાયનો શું રોલ છે, વાત એની કરવાની છે. ગૌશાળા અને ગાયના નિભાવ માટે સરકારશ્રીનો ખૂબ સારો અને સુંદર મજાનો સહકાર મળી રહ્યો છે, પણ તે છતાં ગાયોની શું હાલત છે આપ સૌ જાણો છો, આપ સૌ સમજો છો, આપ સૌને એ વિદિત છે. ત્યારે આ વિચાર મનમાં આવતા અમે એક પ્રોજેક્ટનું સંકલન કર્યું, જેનું નામ હતું આત્મનિર્ભર ગૌશાળા. કેવી રીતે ગૌશાળાને આત્મનિર્ભર કરી શકાય અને જેથી ગાયને આપણે મદદરૂપ થઈ શકીએ. તો અમે એ અંતર્ગત જુદી જુદી ગૌશાળાઓનું સંકલન કરીને 5 લાખ ગાયના છાણાઓ બનાવવાનું આયોજન કર્યું અને એ છાણાઓનો ઉપયોગ હોલિકા દહનમાં થશે. તો આપ સૌને અને અમે બધાને આ વિનંતી કરીએ છીએ કે આપ રોડ પર વેચાતા છાણાઓ ન લેતા માત્ર ગૌશાળામાંથી છાણા લેવાનો આગ્રહ રાખો, જેથી કરીને ગૌશાળાને થોડી આવક થાય અને એ રીતે આત્મનિર્ભર ગૌશાળાનો પ્રોજેક્ટ જે છે એ સાકાર થાય. અમને આના માટે જુદી જુદી ગૌશાળાઓ જેમ કે મીઠી રોહર ગૌશાળા સમિતિ, જેના ઉપાધ્યક્ષ છે જખાભાઈ હુંબલ, એના સિવાય એન્કરવાલા અહિંસાધામ પ્રાગપર મુન્દ્રા, દીપકભાઈ પટેલ, આ લોકોનો ખૂબ સુંદર મજાનો સહકાર મળ્યો અને એના લીધે અમે આ પ્રોજેક્ટ કરી શક્યા, આગળ વધારી શક્યા.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો.